ગીર સોમનાથ જિલ્લાના કોંગ્રેસ કાર્યાલય ખાતે જૂનાગઢ લોકસભાના ઉમેદવાર હીરા જોટવાનો છેલ્લો આભાર દર્શનનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં બહોળી સંખ્યામાં કોંગ્રેસના હોદ્દેદારો, કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. જૂનાગઢ લોકસભા કોંગ્રેસના ઉમેદવાર હીરા જોટવાનો ભલે પરાજય થયો હોય, પરંતુ તેઓ તેમના ચાર લાખ બાવન હજાર મતદારોને ભૂલ્યા નથી. ત્યારે જૂનાગઢ તથા ગીર સોમનાથ જિલ્લામાં દરેક તાલુકા અને શહેરમાં આભાર દર્શનનો કાર્યક્રમ રખાયા બાદ છેલ્લો આભાર દર્શનનો કાર્યક્રમ માદરે વતન સુપાસી ખાતે રખાયો હતો, જેમાં પૂર્વ ધારાસભ્ય પૂંજાવંશ, જિલ્લા પ્રમુખ, તાલુકા પ્રમુખ, શહેર પ્રમુખ, મહિલા મોરચો, નગરસેવકો, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતના સદસ્યો સહિત બહોળી સંખ્યામાં કાર્યકર્તાઓની હાજરી જોવા મળી હતી. જેમાં આપના નેતા જગમાલવાળાએ અંત્યોદયાનો ઉલ્લેખ કરી ભાજપ પર આકરા પ્રહાર કર્યા હતા, તો પૂંજાવંશે રેયોન ફેક્ટરીના સરકારે કરોડો રૂપિયા માફ કર્યા મુદ્દે પ્રહાર કર્યા હતા.
સોમનાથ વિધાનસભાનો આભાર દર્શન અને ઋણ સ્વીકાર કાર્યક્રમમાં સૌનો આભાર માનવાનો કાર્યક્રમ હતો, જે કોંગ્રેસ પક્ષને અને ઉમેદવાર તરીકે સાતે સાત વિધાનસભામાં આભાર દર્શનનો કાર્યક્રમ રાખેલો. સાડા ચાર લાખ જેવા માતબર મતો સૌરાષ્ટ્રમાં પહેલા નંબરે જુનાગઢ સીટને મળેલા, એ બાબતનો આભાર દર્શનનો કામ આજનો કાર્યક્રમ હતો. લોકોને જાગૃતિ લાવવા માટે અને લોકોને કોઈ પણ કામે જ્યારે પણ જરૂર પડે ત્યારે હાકલ કરજો, હું હાજર છું, એમ સતત સંગઠનનું કાર્યક્રમ અને પ્રજાના પ્રશ્નો ઉજાગર કરવાનો કાર્યક્રમ આજથી શરૂ કર્યો છે. અને અત્યારે કોંગ્રેસ પાર્ટી પંચાયતથી પાર્લામેન્ટ સુધી ખૂબ સક્રિય છે અને લોકોને જે પડતી મુશ્કેલી અને સમસ્યાઓનું સમાધાન શોધવા માટે સતત પ્રયાસ કરી રહ્યો છે. એમાં હું અને મારી પાર્ટી સતત પ્રયત્નશીલ પ્રજા માટે રહીશું. એના માટે આભાર દર્શનનો આજનો કાર્યક્રમ હતો. આજ રોજ ઉનાના માજી ધારાસભ્ય પૂંજાભાઈ વંશ, જિલ્લાના પ્રમુખ કરશનભાઈ બારડ, ભાઈ કડિયા દરબાર, માજી ઉપપ્રમુખ ભાઈ શ્રી મેરુભાઈ અમુભાઈ, કાર્યકારી અધ્યક્ષ આપના જગમાલભાઈ વાળા, જયકરભાઈ છુટાઈ, અફજલ સર, અમીરભાઈ બારડ એવા અસંખ્ય મુખ્ય માણસો અને કાર્યકર્તાઓ હાજર હતા અને એમની વચ્ચે આજનો આભારનો કાર્યક્રમ રાખેલો હતો અને જે સક્સેસફુલ ગયો, ખૂબ મોટી સંખ્યામાં હાજર હતા.